એક વાત કહું, તમે આખી જિંદગી આ વસ્તુ એક્સપિરિયન્સ કરી છે, પણ તમે આ વસ્તુ માનશો નહીં કે તમારું મગજ તમારી જોડે ખોટું બોલી રહ્યું છે. તમે કોઈ બી નેગેટિવ સિચ્યુએશનમાંથી આજ સુધી પસાર થયા હશો ને, અને તમે જેટલું મગજમાં વિચાર્યું હશે ને કે આવું થઈ શકશે, નેગેટિવ બધું, ધારો કે બોસે તમને બોલાયા હોય મીટિંગ માટે અને તમે મગજમાં વિચારી લીધું કે ભાઈ પ્રોજેક્ટ ખરાબ ગયો એના વિશે બોલશે કે ફાયર કરી દેશે કે you know જોબમાંથી પ્રમોશન નહીં આપે આલી ફેર, એ બધી વસ્તુ તમારા મગજમાં આવતી હશે, એમાંથી એકેય વસ્તુ નહીં થતી હોય. એક સ્ટોઇસિઝમમાં એક કન્સેપ્ટ છે કે નવ્વાણું ટકા વસ્તુઓ જે આપણે ઇમેજિન કરીએ છીએ ને, જેનાથી આપણે સફર થઈએ છીએ, એ વસ્તુ રિયલ લાઈફમાં થતી જ નથી. એટલે તમારું મગજ તમને ખોટું બહુ બોલે છે. તમારે રિલેશનશિપ હોય, ફ્રેન્ડશિપ હોય, કોઈને કંઈ ખોટું લાગ્યું હોય, જોબ હોય, બિઝનેસ હોય, ઘણી બધી વસ્તુઓ જે એકચ્યુઅલી ખરાબ થાય છે ને એ તો એક ટકો જ છે, બાકી નવ્વાણું ટકા તો તમે મગજમાં જ સફર કરો છો. અને એ એટલે સફર કરો છો કે તમે કોઈ બી વસ્તુનું ઓવર થિંકિંગ બહુ કરો છો અને એમાં બી નેગેટિવ સાઈડ ઓવર થિંકિંગ બહુ કરો છો. આપણે આ વિડીયોની અંદર એ વસ્તુ ખલાસ કરવાની છે, રાઈટ? કે મોટાભાગનો તમારો જે સ્ટ્રેસ છે ને એ એક invisible movie છે કે જે કદી થવાની જ નથી. આજે આપણે સ્ટોપ કરીશું. હવે આ થોડું ફેમિલિયર લાગે છે કે રાત્રે ઊંઘવા ગયા હોય કાં તો કે ખુરશીમાં બેઠા હોય તો મગજમાં આપણા ધાબા, આપણે શું કહેવાય, સીલિંગ જોઈને વિચારીએ કે ઓ આ આ વસ્તુ થશે તો કાલે મારે પેલું એ કરવાનું છે, એમાંથી એ ઊંધું થઈ ગયું તો, ઘણી બધી વસ્તુઓ જે રાત્રે તમે વિચારતા હશો, રાઈટ? કે ભાઈ અમુક વાર બે હજાર અઢારમાં કોકને કંઈક કીધું હોય અને એ વસ્તુ તમારા મગજમાં યાદ આવી હોય, યાર પેલાને મેં આવું કીધું હતું, હવે કાલે એને મળવા જઈશ તો એને કેવું લાગશે, રાઈટ? કે તમે એમ ઇમેજિન કરો કે ભાઈ નેક્સ્ટ વીક કદાચ ફાયર થઈ જઈશ તો અત્યારે બધા એઆઈના લીધે લે ઓફ ચાલે છે, કે પછી you know કે બોડી તમારી બેડમાં હોય પણ મગજ તમારું બીજે બધે ચાલતું હોય, રાઈટ? કોઈ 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 ટાઈપનો વોર દિમાગ દિમાગમાં ચાલતો હોય કે શું વસ્તુને ફેસ કરીશું, અને બધામાંથી નવ્વાણું ટકા વસ્તુઓ નથી થવાની, રાઈટ? એટલે ઓવર થિંકિંગ છે ને એ ઇન્ટેલિજન્સ નથી, એ છે ને અનટ્રેન્ડ અટેન્શન છે કે ભાઈ જે તમારા જે બધા થોટ ઉપર નીચે થઈ રહ્યા છે ને એને તમે ટ્રેનિંગ નથી આપી, તમારા વિચારોને તમે ટ્રેનિંગ નથી આપી, એટલે એ ગમે ત્યારે ગમે ત્યાં ફરે છે. ઘોડો હોય, રાઈટ, ઘોડાને તમે ટ્રેન કરેલો ના હોય તો ગમે તે બાજુ જતો રહે, પણ એને તમે કંટ્રોલ કર્યો હોય તો જે પ્રમાણે લગામ ખેંચો એ દિશામાં એ ઘોડો જાય, રાઈટ? એટલે એ વસ્તુ આપણે શીખવાની છે કે કઈ રીતે અચીવ કરીએ કે ભાઈ આપણો જે દિમાગનો ઘોડો છે જે બધી જગ્યાએ દોડે રાખે છે એ કેવી રીતે બંધ થાય, બરાબર?
તો સૌથી પહેલી વસ્તુ તો ઓવર થિંકિંગ એ શું છે કે લિવિંગ the presence, કે ભાઈ અત્યારે જે થઈ રહ્યું છે ને એ વસ્તુમાં નહીં, પણ આપણે ક્યાંક બીજી જ જગ્યાએ છીએ, રાઈટ? કે ભાઈ અત્યારે જે છે આજુબાજુમાં હું વિડીયો બનાવી રહ્યો છું, હવે વિડીયો બનાવતા બનાવતા હું એમ વિચારું કે યાર પેલો કોઈક વિડીયો જોશે, એને બરોબર નહીં લાગે તો, વચ્ચે હું અ અમ કરીશ તો, કે પછી કોકને ખરેખર નહીં ગમે તો, કોઈક નેગેટિવ કમેન્ટ આવી તો, રાઈટ? એ બધી વસ્તુઓ જો મગજમાં અત્યારે મારા આવે તો હું અત્યારે તમને ફોકસ કરીને મારે જે સમજાવવું છે કે ભાઈ ભલેના હજાર લોકોમાંથી ખાલી એક જ જણા વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરે, પણ એક માટે આ વિડીયો બનાવું છું અને હું અત્યારે પ્રેઝન્ટ ફોકસમાં રહીને વિડીયો બનાવીશ. એ હું પ્રેઝન્ટમાં રહું ને તો I am not living my presence, કે અત્યારે વિડીયો બનાવું છું it's okay, right? વાળ નહીં કપાય it's okay, light બરોબર નહીં હોય it's okay, જેને સાંભળવાનું છે, જેને ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે એ કરશે, બીજા નવ્વાણું ટકા લોકો નહીં કરે તો મને કોઈ ફરક નથી પડતો. મારે અત્યારે ખાલી આ મોમેન્ટમાં જેટલો સારો વિડીયો બને એટલો સારો વિડીયો બનાવીને આ વસ્તુ મારે એમને સમજાવી છે, બરાબર? એટલે તમારું જો બોડી જ્યાં હોય ત્યાં ના હોય પણ મગજ બીજી જગ્યાએ જતું રહ્યું હોય તો એને પાછું લાવવાનું કામ આપણું છે. પહેલી વસ્તુ કે કેચ it early. ઘણીવાર શું હોય છે કે આપણે આપણા વિચારો ક્યાંક બીજી જગ્યાએ જતા રહ્યા હોય ને, પણ આપણને એનો અહેસાસ જ નહીં થતો. આપણને બહુ ટાઈમ પછી ખબર પડે કે હા યાર, આ તો હું ક્યારનો આ વસ્તુ ઉપર વિચારે રાખું છું, રાઈટ? એટલે પહેલાં તો awareness is the first step, કે ભાઈ ખબર હોવી કે તમારું મગજ ક્યાં છે અત્યારે, એ પહેલું સ્ટેપ છે. અને you must label the behaviour before you can stop it. કે તમે જો એવું ના ડિસાઇડ કરો કે ઓકે અત્યારે હું શું કરું છું, અત્યારે હું ઓવર થિંકિંગ કરું છું, કે ભાઈ આ વસ્તુ હું જો પહેલાં બોલું નહીં મારા મગજમાં કે જોરથી આઉટ, હું એને લેબલ નથી આપી રહ્યો કે ભાઈ આ હું ખરેખર ઓવર થિંકિંગ કરું છું. બાકી તો મગજમાં એવું જ લાગશે હા હું તો વિચાર કરું છું, પ્લાનિંગ કરી રહ્યો છું, પણ આ હું પ્લાનિંગ કરી રહ્યો હતો કે ઓવર થિંકિંગ કરી રહ્યો હતો, જેવું ખબર પડે ને એવું પકડો, રાઈટ? એ વસ્તુ, એ થોટને પકડીને એને નામ આપો કે ભાઈ આ ઓવર થિંકિંગ છે, આ વસ્તુ મારે નથી કરવાની, રાઈટ? આપણે એક એક્ઝામ્પલ લઈએ કે એક ટોન ટ્રેપ લઈએ, રાઈટ? કે ભાઈ તમારા બોસે કીધું તમને કે ભાઈ કમ સી મી, કશો સ્માઇલી ફેસ ને કશું નથી, રાઈટ? તો શું આવે મગજમાં કે maybe I am getting fire, કે મેં શું ખોટું કર્યું હશે, રાઈટ? પણ રિયાલિટી એવી હોય કે ભાઈ એમને ખાલી પૂછવું છે કે ભાઈ આ ફાઇલ તે પેલી જે મેં તને કરવાની કીધી તે પતી ગઈ હોય તો આપી દે ને, રાઈટ? પણ આપણા મગજમાં જ્યારે પેલું ઓવર થિંકિંગ થાય ને કે યાર ફાયર થઈ જઈશ તો, કે તો you know કે મેં ખોટું કર્યું હશે તો, તો એ વસ્તુને તમારે તરત તમારે એક્શન શું લેવાની છે કે વસ્તુને કેચ કરવાની છે, કે કેચ the spiral immediately, કે ભાઈ એ જે મગજમાં જે સ્પાયરલ થઈ રહ્યા છે ને વિચારો એને તરત પકડો એન્ડ એને કહો કે ભાઈ this is just a story I am inventing, હું જાતે જ કંઈક બનાવી રહ્યો છું, જે વસ્તુ નેગેટિવ છે એને પકડો, મારે અત્યારે નથી વિચારવાનું એ વસ્તુને. તો ઓવર થિંકિંગ બંધ કર્યા પહેલાં પહેલાં એને પકડવી, એને શોધવી આપણા મગજમાં, એ પહેલું સ્ટેપ છે, ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે.
હવે બીજી વસ્તુ શું છે કે ભાઈ, Give your mind boundaries. તમારા મગજને તમે એક બાઉન્ડ્રી આપો કે ભાઈ, તારે આ વસ્તુથી વધારે એ બાજુ નહીં જવાનું, નેગેટિવ બાજુ નહીં જવાનું, ખોટું વિચારવાનું નહીં, હજુ તારી જોડે પૂરો ડેટા નથી, શું કરવા તું એ ટાઈપનું એક્શન લેજે, રાઈટ? તો એ પ્રિન્સિપલ શું છે કે ભાઈ, worry expands to fill the time available, give it a specific slot. કે ભાઈ, જ્યારે બી કોઈ વસ્તુની ચિંતા થાય ને, તો એ એ એ ચિંતા કરો ને તો એ જાતે જ ટાઈમ, તમારા દિવસ દરમિયાનનો જે ટાઈમ હોય ને, એમાં પોતાની જગ્યા લઈ લે. આખો દિવસ ઘણીવાર તો એમ અમુક વિચારો ચાલે રાખતા હોય, નહીં ચાલતા હોતા, એને અમુક ટાઈમ જ આપો કે ભાઈ, આ વસ્તુ મારે વિચારવાની છે, ચિંતા થાય એવી વસ્તુ છે, હું દસ મિનિટ એના વિશે વિચારીશ, પછી પછી કંઈક એક્શન લેવા એવી છે એમાંથી નથી ને, બસ દસ મિનિટ વિચારીશ અને પછી મારે એ વિશે નથી વિચારવું. તમારે તમારા મગજને એ બાઉન્ડ્રી આપવી પડશે. અને એ ક્યારે થશે? ખબર હોય કે ભાઈ, હું ઓવર થિંકિંગ કરું છું, ખબર હોય કે આ વસ્તુમાં હું આટલો બધો ટાઈમ આપી રહ્યો છું, તો એને તરત ટાઈમ બોક્સ કરી નાખો કે ભાઈ, આટલા ટાઈમ સુધી આ વસ્તુ વિચારવામાં આવશે, રાઈટ? કે એક એક્ઝામ્પલ લઈએ કે ભાઈ, બેડ ટાઈમ અકાઉન્ટન્ટ, રાઈટ? કે ભાઈ, ઊંઘવાના ટાઈમે અકાઉન્ટન્ટના મગજમાં કદાચ શું ચાલતું હોય કે ભાઈ, એ સારા નામ આપણે કે Sara worries about her renovation budget every night at eleven P M, ruining her. કે રોજ એના ઘરનું ઘરમાં રિનોવેશન કરાવવું છે કે કંઈક બાથરૂમ રિનોવેટ કરાવવાનું કે કિચન રિનોવેટ કરાવવાનું. રોજ રાતે અગિયાર વાગે ઊંઘવા જવાનો વિચાર કરે રાખે કે યાર, બહુ ખર્ચો થઈ જશે, તો આ તો બહુ બહુ ખર્ચો થઈ જશે, એના રાતે તમને ઊંઘ ના આવે. એનો ફિક્સ શું છે કે ભાઈ, એના મગજને કે ભાઈ, અત્યારે નહીં, રાતે અગિયાર વાગે થોડું બજેટ કરવા બેસવાનું છે. We have a meeting for this Saturday, દસ વાગે મિટિંગ છે કે જે ફિક્સ કરવા આવવાનું છે, એ દસ વાગે વાત કરીને જોઈશું. અત્યારે મગજમાં મારા આઈને એ વસ્તુઓ રાખીને કંઈ ફાયદો છે નહીં. એટલે એ વસ્તુને અત્યારે તરત જ એ બંધ કરી નાખો કે ભાઈ, મારે આ વસ્તુ અત્યારે જ હું કોઈ એક્શન નથી લઈ શકવાનો, તો મારા મગજને બાઉન્ડ્રી આપી દઉં છું કે ભાઈ, આ અત્યારે તારે આના વિશે નથી વિચારવાનું, તારે બીજી કોઈ વસ્તુ વિચારવી પડશે, આગળનો પોઈન્ટ આવશે, પણ આ વિશે નથી વિચારવાનું. અને થર્ડ પોઈન્ટ છે કે ભાઈ, આપણા મગજને છે ને ચેનલ, આપણે ટીવી જોતા હોય, રાઈટ? કે ભાઈ, એક ચેનલ આવી જે આપણને ના ગમતું હોય, ખબર છે કે આ બોરિંગ મૂવી છે, મારે નથી જોવું, રાઈટ? તો શું કરો તમે? ચેનલ બદલી કાઢો, રાઈટ? સેમ એ જ વસ્તુ કે ભાઈ, જ્યારે તમે થિંકિંગ કરવાનું બંધ ના કરી શકતા હોય ને, ત્યારે તમારે બીજા થોટ સાથે રિપ્લેસ કરવું પડે, રાઈટ? ઘણીવાર રાત્રે ઊંઘ ના આવતી હોય તો આપણે ક્લો આંખો બંધ કરીને, ઓ, હું બીચ ઉપર છું અત્યારે, મસ્ત સૂવું છું, કે કાં તો પછી ભગવાનનું નામ સાઈડમાં ચલાવી લીધું કે ભાઈ ચલો, હું પ્રે કરું છું સૂતા સૂતા. તમે એ ચેનલ ચેન્જ કરી નાખી, રાઈટ? એ તમને ખબર હો, પહેલાં બે સ્ટેપ શું હતા? ખબર પડવી કે ઓવર થિંકિંગ કરું છું, એ થોડી વાર જ ઓવર થિંકિંગ કરવાની જો જરૂર પડે તો, અને પછી તરત એ વસ્તુને ચેનલને ચેન્જ કરી દેવાની, રાઈટ? અને કારણ કે સ્ટોપ ના થાય. તમે એમ કહો મારા આ વિશે નથી વિચારવું, નથી વિચારવું, નથી વિચારવું એવું ના થાય. બદલી શકો તમે થોટ્સને, થોટ્સને બંધ ના કરી શકો, રાઈટ? એટલે ધારો એક બીજો એક્ઝામ્પલ લઈએ કે ભાઈ, Raj plays a stumbling answer from his interview fifty times. અને એના કે ભાઈ, ઇન્ટરવ્યૂ આપવા ગયો હતો અને એકદમ બકવાસ જવાબ આપ્યો મેં ઇન્ટરવ્યૂનો. હવે એના મગજમાં એ વસ્તુ ચાલે રાખે છે, રાઈટ? તો તરત એ વસ્તુને ચેન્જ કરી દેવાની કે ભાઈ, કે એણે એને એ વસ્તુ ચેનલ ચેન્જ કરવી હોય તો શું કરી શકે કે he forces his brain to list three things he did well in the same interview. તરત મગજમાં એમ વિચારવાનું ચાલુ કરી દે કે મેં સારું શું કર્યું, કે એ ઇન્ટરવ્યૂમાં મેં કઈ વસ્તુઓ સારી કરી, okay, that that's an improvement. કે ભાઈ, વિચારો એ જ વસ્તુઓના, એમાંથી કંઈ સારું થઈ રહ્યું છે. ઘણીવાર એ સિચ્યુએશન એવી હોય કે તમારે એ કંઈ સારું ના થઈ રહ્યું હોય તો બીજી સિચ્યુએશન વિચારો, પણ એ જ સિચ્યુએશનમાં બી કદાચ અમુક હોઈ શકે કે અમુક પર્સપેક્ટિવ જુદો હોઈ શકે. ઘણીવાર એવું થાય કે જોબ ખરેખરમાં જતી રહી હોય કોકની, રાઈટ? હવે કાં તો તમે એમ જ વિચાર રાખો કે હું you know good enough નથી એટલે મારી જોબ જતી રહી, હવે શું થશે? કાં તો પછી આ એક ઓપોર્ચ્યુનિટી મળી છે કે મારે હવે બીજી કંપની ચેન્જ કરવી હોય, બીજી ફિલ્ડ ચેન્જ કરવી હોય તો હું કરી શકું છું. તમારી ચેનલ બદલવી જરૂરી છે. એટલે સૌથી પહેલાં ઓળખો કે તમે ઓવર થિંકિંગ કરો છો, એના થોડો ટાઈમ જ આપો અને એના પછી તરત ચેનલ ચેન્જ કરી નાખો. હવે ચોથો પોઈન્ટ કે ભાઈ, બી હિયર. અને આ ઘણીવાર તમે જોયું હશે, રાઈટ? જે માણસ ચિંતા બહુ કરતું હોય ને એ પ્રેઝન્ટ હોતું જ નથી. એનું મગજ ક્યાં ને ક્યાં ફરે રાખતું હોય. રાત્રે બે વાગે ઊંઘતા હોય ને આંખો ખોલીને તમારું મગજ ક્યાંક બીજી જગ્યા. અરે, અત્યારે પ્રેઝન્ટમાં રહો ને, કદાચ ધાબે ઊંઘવા ગયા હોય અને મસ્ત મૂન દેખાતો હોય, look at that, such a beautiful thing around you, right? કે ભાઈ, ઘરે સ્પાઉસ હોય જોડે, કિડ્સ હોય જોડે, એની સામું જુઓ. There are good things in your life. પણ એ ક્યાં હોય? આપણી સામે હોય. અને આપણા મગજમાં ક્યાં હોય કે ભાઈ, જે ખરાબ વસ્તુ થતી હોય. એટલે સૌથી પહેલાં પ્રેઝન્ટમાં આવી જાઓ. ઓનેસ્ટલી, ઘણીવાર તો આપણે બેઠા હોઈએ ને અને આમ ટીવી જોતા હોય, રાઈટ? સારું ટીવી આવતું હોય, સારું મૂવી આવતું હોય તો આપણું મગજ બીજે હોય, રાઈટ? કે ક્યાંક કોઈક એક્ટિવિટી કરવા માટે ગયા કે ડ્રાઈવ કરી રહ્યા હોય, આપણું મગજ જો બીજે હોય, ડ્રાઈવ કરતા હોય તો મગજ બીજી વસ્તુની ચિંતા કરતા પ્રેઝન્ટમાં રહો ને કે ભાઈ, આ રોડમાં અત્યારે ફોલ સિઝન ચાલે છે, સાઈડમાં ટ્રી સારા ઉગ્યા છે. તમે કંઈ બી કરતા હોય, ભલે ને હાથમાં ફોન લઈને તમે કેમ ના બેઠા હોય, યાર, મારી જોડે આઈફોન ફિફ્ટીન છે, સારો ફોન છે, રાઈટ? સારું, તમે અપગ્રેડ કરાવી દીધો. You be in present, right? એક સીના એક એક્ઝામ્પલ લઈએ આપણે કે ભાઈ, the Sunday series સિનારીઓ એ છે કે Elena ruins her entire Sunday afternoon worrying about Monday's email. અને આ ઘણા બધા લોકોને થતું હોય કે મંડે સવારે બીજા દિવસે ઈમેલ્સ બધા ખોલવાના છે, પણ રવિવાર રાતથી એ મગજમાં ચાલુ થઈ જાય, રાઈટ? એ ભલે ફિઝિકલી પાર્કમાં હોય, બગીચામાં ગયા હોય આંટો મારવા માટે, પણ મેન્ટલી ઓફિસમાં હોય. શું ફિક્સ કરવાનું છે કે ભાઈ, she focuses intensely on the physical sensation of the sun on her skin right now, કે ભાઈ, તડકો આવી રહ્યો છે સ્કિન ઉપર, let just feel that. કેટલી મસ્ત ફિલિંગ છે, વિચારો. પાર્કમાં તમે ઊભા હોય, જો બહુ ઠંડી હોય કે થોડી ઠંડક હોય પણ તડકો આવતો હોય, કેટલી મસ્ત ફિલિંગ થાય એ વખતે. ખાલી પ્રેઝન્ટ. તમે અત્યારે જ્યાં બી તમે જે અત્યારે વસ્તુ કરી રહ્યા છો, રાઈટ? ખુરશીમાં બેસી રહ્યા હોય, બેડમાં હોય, આડા પડ્યા હોય કે ચાલતા ચાલતા વીડિયો તમે જોઈ રહ્યા હોય, તમે જે કરી રહ્યા છો અત્યારે એ વસ્તુ મજા આવે એવી છે, પણ એ તમારે ફીલ કરવી પડે. તો ચોથો પોઈન્ટ શું છે કે ભાઈ, પ્રેઝન્ટમાં આવી જવાનું. અને present moment is always peaceful. ગમે ત્યાં ના હોય, તમે બાથરૂમમાં ના બેઠા હોય તમે, એ વધારે પીસફુલ હશે જે તમારું મગજ લઈ જાય છે એના કરતાં.
ઓકે, હવે આ એક પાંચમી જે સ્કિલ છે ને એ તમારે જાતે કરવાની છે કે ભાઈ આસ્ક બેટર ક્વેશ્ચન્સ. આગળની વસ્તુ બી જાતે કરવાની છે, પણ આ વસ્તુમાં શીખવાનું છે આપણે કે ભાઈ હું બેટર ક્વેશ્ચન કઈ રીતે પૂછી શકું, રાઈટ? કે કોઈ વસ્તુ ખરાબ થઈ હોય ને, જો એવું વિચારો કે why is this happening to me, કે ભાઈ મારી જોડે કેમ આવું થયું, એનો તો કોઈ જવાબ જ નથી હોતો, રાઈટ? કે પછી what if I fail completely, એકદમ ફેલ થઈ ગયો તો શું થશે, શું થશે, એના પછી શું વિચારશો તમે? એ એવા ક્વેશ્ચન નથી કે તમે કોઈ એક્શન લઈ શકો. તો એ ટ્રેપમાં નહીં જાઓ કે ખાલી એક તમે જ તમારી જાતને જ બધી જગ્યાએથી બ્લોક કરી દો છો, રાઈટ? વિચારો કે કોઈ રૂમમાં બેઠા તો ચાર બાજુ દિવાલ છે, ચારે બાજુની તમારી જોડે આવી રહી હોય તો is that a good strategy? નથી, રાઈટ? પણ આ એવું જ થઈ રહ્યું છે કે સવાલ એવા પૂછો તમે કે જેનો કોઈ જવાબ જ નથી, કે જેનાથી કોઈ ફરક જ નથી પડવાનો, તો તમે જાતે જ પોતાની જાતને ટ્રેપમાં મૂકી રહ્યા છો, રાઈટ? અને એનું સોલ્યુશન શું છે કે ભાઈ ક્વેશ્ચન તમે બેટર પૂછો કે what is one small step I can take. એવું થાય કે ભાઈ અત્યારે મારી જોડે શું થઈ રહ્યું છે એવું બધું વિચાર્યા કરતાં ઓકે અત્યારે હું શું કરી શકું, જોબ જતી રહી હોય તો અત્યારે હું રેઝ્યુમે અપડેટ કરી શકું, ચાલો એક વસ્તુ મારા કંટ્રોલમાં છે, ચાલો હું કરું. રિલેશનશિપમાં ઇસ્યુ થયા હોય, રાઈટ, છોકરી બ્રેકઅપ થઈ ગયું હોય, છોડીને જતી રહી હોય કે છોકરો છોડીને જતો રહ્યો હોય, બીજું શું કરી શકું? બીજા કોઈ ડેટિંગ પ્રોફાઇલમાં જઈને અકાઉન્ટ બનાવું, બીજા કોઈ જોડે વાત કરવાનું ચાલુ કરું. એક તો સ્ટેપ હશે એવું કે જે તમે લઈ લઈ શકો, એ લેવાનું ચાલુ કરી દો, રાઈટ? બીજો ક્વેશ્ચન પૂછી શકો અમુક સિચ્યુએશનમાં કે who I can ask for help today. અમુક સિચ્યુએશન એવી હોય ને કે જેના જવાબ આપણી પાસે ના હોય પણ કોકને એનો જવાબ ખબર હોય. મને અઠવાડિયાના નહીં હોય તો પાંચથી છ કોલ બુક થતા હશે કે જેમને અમુક મેન્ટલ બ્લોકેજ હોય કે ભાઈ અમુક વસ્તુઓ નથી થતી એમની લાઈફમાં, કાં તો કોઈક એવું જોઈએ કે જે વાત કરીને ક્લેરિટી પ્રોવાઈડ કરી શકે, રાઈટ? તમારી લાઈફમાં બી ઘણા બધા એવા લોકો હશે કે જેની જોડે તમે વાત કરી શકો, તો ભાઈ who can help me right now, એ ખબર પડે તો એને જઈને પૂછો. પણ એ બધા ક્વેશ્ચન જે છે ને એ સોલ્યુશન ડ્રીવન ક્વેશ્ચન છે, ટ્રેપ ડ્રીવન નહીં. ટ્રેપ નથી થઈ રહ્યા તમે, તમે સોલ્યુશન શોધી રહ્યા છો. તો એ જે પહેલું જે કેસ છે એમાં એક વિક્ટમ લૂપ થઈ જાય કે ભાઈ મારી જોડે જ કેમ આવું થયું, હવે વિક્ટમ મેન્ટાલિટી થઈ જાય, રાઈટ? કે ભાઈ એ વે મોટો ક્વેશ્ચન છે, વેગ ક્વેશ્ચન છે કે ભાઈ એટલો ક્લિયર નથી, હું શું પૂછી રહ્યો છું, મારી જોડે કેમ આવું થયું, શું what is that question, right? અને એનાથી શું થાય કે ભાઈ આપણે એક મગજનું પેરાલિસિસ થઈ જાય કે ભાઈ આપણે કશું વિચારી ના શકીએ અને ડર પેસી જાય, રાઈટ? કે આવું આ આ ખરાબ થયું તો, એકદમ કમ્પ્લીટલી ફેલ થયો તો, એ ડર એ વિક્ટમ લૂપ થઈ જાય. એના કરતાં ક્રિએટર પિવિટ કરવાનું કે ભાઈ તમે કઈ રીતે વસ્તુને, સોરી, આમાં જે કરિયર પિવિટનો એક્ઝામ્પલ હતો જોબની રીતે, તો એને એવી રીતે જોવાનું કે ભાઈ What if I fail પૂછું એની એના કરતાં કે what is one skill I can learn, કે ભાઈ અત્યારે જોબ જતી રહી પણ આ વીક હું કઈ વસ્તુ નવી શીખી શકું રેઝ્યુમેની અંદર? ભલે ચલો હું પંદર વર્ષથી એક જગ્યાએ હતો, હવે બધી ટેકનોલોજી ચેન્જ થઈ ગઈ છે, કઈ નવી ટેકનોલોજી હું એક શીખી શકું આ અઠવાડિયા માટે? તો એ તમારું એ એક આ કરિયર પિવટનો જે કેસ લીધો એ જ પ્રમાણે તમારો કોઈ બી કેસ હોય, એ તમારે એ વિક્ટમ મેન્ટાલિટીમાંથી બહાર આવીને એક્શન ડ્રીવન કે સોલ્યુશન ડ્રીવન થિંકિંગ કરવાનું ચાલુ કરવાનું છે બાય આસ્કિંગ રાઇટ ક્વેશ્ચન્સ, બરાબર? હવે આ એક સિમ્પલેસ્ટ વસ્તુ છે, Move Your Body. કે અમુક વાર કેવું હોય કે એક સિચ્યુએશનમાં તમે હોય ને, એક જગ્યાએ બેઠા હોય અને ધારો કે જોબની ડેસ્ક ઉપર તમને કંઈ ટેન્શન આવી ગયું કે ભાઈ પ્રોજેક્ટ નથી ખતમ થતો, બહાર એકવાર આંટો મારવા જાઓ, રાઈટ? તમે જ્યારે સિચ્યુએશન ચેન્જ કરો ને તો તમારા બોડીમાં હોર્મોન, તમારી થોટ પ્રોસેસ, તમે બીજી વસ્તુ એક્સપિરિયન્સ કરો, એનાથી તમારું મગજ થોડું રીસેટ થાય, રાઈટ? આપણે એક એક્ઝામ્પલ લઈએ કે ભાઈ એનાલિસિસ પેરાલિસિસ જે લોકોને થતી હોય, રાઈટ? કે ભાઈ માયા છે એ stares blank stares at a blank screen, કે ભાઈ સ્ક્રીન બંધ હોય એવી આમ જોઈ રહી છે બે કલાકથી, કારણ કે એના મગજ કંઈક બીજી જગ્યાએ જ છે, રાઈટ? અને overthinking the perfect opening line for her report. ભાઈ રિપોર્ટ લખવાની છે, હવે એ રિપોર્ટ એનાથી લખાતી નથી કારણ કે મગજમાં બીજી બધી વસ્તુઓ ચાલે છે કે પરફેક્ટ લાઇન જોઈએ મારે, એના એના કારણે એક લાઈન નથી લખી શકતી, રાઈટ? તો એનું મગજ શું થયું કે ભાઈ સ્ટક થઈ ગયું. એનું ફિક્સ શું છે કે ભાઈ ઊભી થાય, બહાર આંટો મારવા જાય. આંટો ઘણીવાર એવું નહીં થતું કે આપણે વસ્તુ બહુ વિચારતા હોય હાર્ડ અને જવાબ જ ના મળે, જવાબ જ ના મળે, પણ પછી એ ભૂલી જાઓ અને જઈને નીચે ક્રિકેટ રમવા જતા રહો કે you know થોડા આડા પડો કે ટીવી જોવાનું ચાલુ કરો, તરત એ વસ્તુ યાદ આવે. કારણ કે અમુક વાર બ્રેઇન તમે એટલું બધું લોક કરી નાખો ને ઓવર થિંકિંગ કરીને કે એને ક્રિએટિવ થવાનો મોકો જ નથી મળતો, રાઈટ? કે આમ દસ વાર જમ્પિંગ જેક કરો કે ચાલવા જાઓ, તમને એ બધી વસ્તુઓથી તમારું મગજ થોડું અનબ્લોક થશે. એટલે જ્યારે બી એવું થાય ને કે બધું ઓવર થિંકિંગ બહુ થઈ ગયું, હું હું બ્લોક થઈ ગયો, કોઈ એક્શન નથી લઈ શકતો, ચાલ એક આંટો મારતા આવીએ, ચાલ થોડું ટીવી જોતા આવીએ, it's okay. Break લેવું સારું છે, એનાથી તમારા બ્રેનની થિંકિંગ જે ટાઈટ થઈ ગઈ છે ને એને બી બ્રેક મળશે અને you can think clearly, right? Action creates the mind faster than thinking, sorry, action clears the mind faster than thinking. Think કરીને તમે ઓવર થિંકિંગને નથી જીતી શકવાના, કોઈક એક્શન લઈને કદાચ જીતી શકો, right? When the body moves, the brain unlocks. જ્યારે બી તમે પોતાની જાતને હલાવો ત્યારે તમારું મગજ ખુલી જાય છે, રાઈટ? ઓકે, હવે આપણે પહેલાં એક રિકેપ કરી દઈએ કે ભાઈ ઓવર થિંકિંગને આપણે બંધ કરવું છે, આપણી લાઈફમાંથી જ કાઢી નાખવું છે, તો કઈ કઈ વસ્તુઓ કરી શકીએ? સૌથી પહેલું તો કેચ it અને લેબલ it, કે ભાઈ આ એક ઓવર થિંકિંગનો ટ્રેપ છે, એ એ મેં પકડી લીધું કે હું અત્યારે ઓવર થિંકિંગ કરું છું, બરાબર? સેકન્ડ વસ્તુ કે ભાઈ સ્કેડ્યુલ your worry time. દસ મિનિટ એ વસ્તુ ઉપર વિચારવાનું તો વિચારી કાઢો, પણ પછી આપણે એ ચેનલ બદલી કાઢવાની છે. ત્રીજો પોઈન્ટ, રાઈટ, કે શિફ્ટ ફોકસ.
Change the channel. જે મગજમાં એ ચાલતું હોય એની જગ્યાએ બીજું વિચારવાનું ચાલુ કરો. અને એ કરવા માટે શું શું કરી શકાય કે પહેલી વસ્તુ કે ભાઈ, સ્ટે પ્રેઝન્ટ. અત્યારે જે થઈ રહ્યું છે એની આજુબાજુમાં જુઓ તમે. કોઈ વસ્તુ તમે વિચારો છો ફ્યુચરમાં થશે, અત્યારે નહીં થઈ રહ્યું ને, let's just be in the present right now, કે અત્યારે તમે કંઈ કરી શકો છો, કરી શકતા હોત કરો, નહીંતર પછી બીજા ઉપર ફોકસ કરો. પછી એક્ટ સ્મોલ, કે ભાઈ અત્યારે સૌથી નાનામાં નાનું સ્ટેપ હું કયું લઈ શકું છું, and that's what you need to focus on. અને Move Your Body. જ્યારે કશું કામ ના કરે ને, મગજ સ્થિર થઈ ગયું હોય, ઓવર થિંકિંગ થઈ ગયું, મગજ નથી મૂવ થતું, આપણે જ મૂવ થઈએ, રાઈટ? એનાથી બ્રેઇન અનલોક થશે, રીસેટ થશે. So practice, not perfection, is the goal. અને આ બધી વસ્તુ એવું નથી કે તમે આમ પરફેક્ટલી કાલથી કરવાનું ચાલુ જ કરી દેશો. આ બધી વસ્તુ કરવાની પ્રેક્ટિસ થવી જોઈએ. અને થાય કેવું કે એક પ્રોબ્લેમ માટે આપણે પ્રેક્ટિસ કરી હોય અને છ મહિના પછી કંઈક નવો જ પ્રોબ્લેમ આવી જાય, ફરીથી પ્રેક્ટિસ કરવી પડે, રાઈટ? અને અત્યારે શરૂઆતમાં જો બહુ જ ઓવર થિંકિંગ તમે એમને એમ જનરલી જ કરતા હોય તો તો આ તો તમારી લાઈફસ્ટાઈલ થવી જોઈએ કે આ વસ્તુઓ કેવી રીતે હું નોર્મલ લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરું. ઓકે, હવે એક બોનસ હેબિટ આપું છું અને મોટાભાગના લોકો આ વસ્તુ નથી કરતા કે તમે જો ખાલી એક જ વસ્તુ યાદ રાખો ને આજથી, તો let it be this simple shift. આ એક એક જે હું તમને કહેવાનો છું એ કે નેમ the emotion. એ છે ને અમુક વાર છે ને, એક એક એક્ઝામ્પલ લઈએ આપણે કે ભાઈ હિડન ફિયર હોય છે ઘણા લોકોને, કે સિનારીઓ શું છે કે you are snapping at your partner about dishes, you think you are angry, right? અમુક વાર એવું હોય કે ભાઈ ઓ ડીશો નથી સાફ કરતા તમે, કાં તો વાઈફને કે તું ડીશોસ નથી સાફ કરતી, અને તમને લાગે કે તમે ગુસ્સામાં છો. પણ હકીકત શું હોય ખબર હે? કે તમને તમે ગુસ્સામાં નથી, તમે ડરેલા છો કે તમારે કાલે જોબ ઉપર પ્રેઝન્ટેશન આપવાનું છે, પણ એની એની ચિંતાના કારણે તમે અત્યારે ક્રેન્કી થઈ ગયા છો અને બીજી વસ્તુ ઉપર એ ગુસ્સો બહાર કાઢો છો. પણ એ ગુસ્સો નથી, એ તમારો ડર છે બીજી વસ્તુ માટેનો. તો એ રિયલાઇઝ કરો કે ભાઈ આના લીધે હું કરું છું, તો એને બોલો કે ભાઈ this is fear. બેસો એની જોડે થોડી વાર, એકાદ minute, you know sixty seconds. અને જ્યારે તમે ઇમોશન ફીલ કરો ને ત્યારે એ જે ફેક સ્ટોરી મગજમાં ક્રિએટ કરી દીધી હોય ને એ મરી જાય. કે તમે ડીશ માટે ઝઘડો કરવાનું ચાલુ કરો ને ઓવર ઓવરવેલ્મ થઈ જાવ, એમ કરતાં બી ના, હું મને કાલની બીક લાગે છે ને એટલે આ કરી રહ્યો છું. ઓકે, હવે મેં લેબલ કરી દીધું. હવે આપણે જે પહેલી છ વસ્તુઓ કરી હતી એ બધી તમે કરી શકશો, રાઈટ? તો આ યાદ રાખો કે ભાઈ Less thinking, more living, કે જેટલું ઓછું મગજમાં જીવશો ને એટલું લાઈફમાં વધારે જીવી શકશો. એટલે ઓછું વિચારવું અને વધારે જીવવું. ગુડ લક, હોપફુલી આ તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકશો. અને આને એક પેલું એક એ કરી દો તમે આ વસ્તુને, એવું હોય તો આનો સ્ક્રીનશોટ લઈ લો કે લખી કાઢો પેન ઉપર કે સ્ટીકી not લઈને ક્યાંક સામે કરો, ભાઈ જ્યારે બી ઓવર થિંકિંગ કરું ત્યારે મારે આ છ વસ્તુઓ કરવાની છે. અને જે બી તમને લાગે કે ઓવર થિંકિંગ બહુ કરતું હોય એની જોડે આ વિડીયો શેર કરતો કરજો, હોપફુલી એમને બી હેલ્પ થશે. ચાલો.